દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી મછેલાઈ કટારાની પાલ્લી મલેકપુર વાઘનાળા ચુંદડી સીંગવડ લીબોદર અને બારેલા વિસ્તારના ગરીબ આદિવાસી ખેડૂતોનો સર્વ નંબરોમાં મનરેગા યોજના હેઠળ મંજૂરી કામમાં તપાસ કરવા આમ આદમી પાર્ટીની તપાસ કરવા માંગ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગવડની આમ આદમી પાર્ટીની ટીમ અને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાની ચીમકી ઉચ્ચારી છે કે અમારા આદિવાસી સમાજના લોકોને અંધારામાં રાખી ખેતરોની નકલો કાઢી આધાર કાર્ડ મેળવી એક જ કામને અલગ અલગ બતાવી ટીડીઓ, એપીઓ, ટેકનિકલ, જીઆરએસ અને એજન્સીની મિલી મિલ ભગતથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો છે, જેને તપાસ કરી ગુનો દાખલ કરવામાં આવે. તો આ અંગે ત્રીસ એક બે હજાર પચીસના રોજ પણ અરજદારો દ્વારા અરજી આપવામાં આવી, જેની તપાસ હજી સુધી કરવામાં આવી નથી, જે પણ ગંભીર બાબત છે. જે કામોમાં કાગળ ઉપર દર્શાવ્યા નાણાંની ઉચાપત કર્યાનો કેટલાક વર્ષ થયા બાદ સીંગવડ મનરેગા શાખાના ટેકનિકલ પ્રેમ પ્રજાપતિ દ્વારા લાભાર્થીઓને નોટરી સાથે બાહેધરી લખી આપી માલસામાન પૂરો પાડવાની લેખિત આપેલા છે અને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે, જેના દિન ત્રણમાં આ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ગુનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી નરેશભાઈ બારિયા દ્વારા મીડિયા થકી આહવાન કરી ચીમકી ઉચ્ચારી. બ્યુરો રિપોર્ટ સુરેશભાઈ અસમકવાડા.
આજ રોજ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ અમે સીંગવડ તાલુકાની તાલુકા કચેરીએ આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે સિંગવડ તાલુકામાં જે મનરેગા યોજનામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એમાં તપાસની માંગ કરી છે અને એમાં અમારા જે માંગણી છે એ ગામો છે એક તો ભુતખેડી, મછેલાઈ, કટારાની પાલ્લી, મલેકપુર, વાઘનાળા, ચુંદડી, સીંગવડ, લીંબોદર, બારેલા આટલા ગામોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. જેમ દેવગઢ બારિયામાં એફઆરઆઈ થઈ અને આજે મંત્રીના પુત્રની પણ ધરપકડ થઈ ગઈ છે, એમ અમારા સીંગવડ તાલુકામાં પણ આ જો કાયદેસરની એફઆરઆઈ થાય તો મોટા માથાના નામ ખુલે તેમ છે. તો અમારી આ સિંગવડની આમ આદમી પાર્ટીની ટીમની એ માંગ છે કે ખરેખર આ તપાસ થવી જોઈએ અને ટૂંક ટાઈમમાં તપાસ થાય, ના થાય તો અમે આ કચેરીએ ધરણા પણ કરવાના છે.